હલો, બોલો ભાઈ.
નમસ્તે બેન.
નમસ્કાર, બોલો બોલો.
તમને રીલમાં શું ગમ્યું એટલે મેં પૂછવા માટે કે તમે શું નજર પડી તમારા રીલ એ મારી રીલમાં?
આ ગંદકી બહુ થાય છે અને કઈક એ નથી થતું એ જ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે મેં તમારે એકચ્યુઅલી મેં શું કર્યું છે, એ લોકોની જે દર્શનની આરતી મૂકે છે ને લોકો અને શણગાર, એમાં હું વચ્ચેના પિક્ચર આ ઉમેરી દઉં છું, એટલે કે ગંદકીવાળા.
હા, બરાબર.
ભક્તિગીત એમનું એ ના જળવાઈ જાય, એટલે લોકો ભક્તિભાવથી જોઈ લે અને પછી વચ્ચે વચ્ચે આપણું જે ગંદકી આવે છે ને, એકચ્યુઅલી મેં ઉમેરેલી છે, એ લોકો નથી ઉમેરતા.
હા, એ નથી ઉમેરતા, એ તો ખબર પડી ગઈ મને.
હા, એટલે મેં કીધું તમે નજર પડી છે તમારી. હજી એ લોકોને આમાં નજર નથી પડી. એ લોકોએ મને ખૂબ ખૂબ આભાર લખ્યું. બે જણા છે ને રૂપાલ ગામના, એને આ જે દ્રશ્ય મેં મૂક્યું છે એ હજી ખબર નથી પડી.
બરાબર.
ગીત દેખાય છે, માતાજીના દર્શન દેખાય છે. પછી એના સિવાય એ લોકો છે ને જે પલ્લી લઈને નીકળે છે ને, એમાં લોકો ચડી જાય છે ને એને આ માટે બહુ ગીતો મૂકે છે એ લોકો.
બરાબર. હમ.
તો એમાં પણ મેં આ ચાલુ કર્યું છે કે ભાઈ એમાં પણ ગંદકી બતાવું છું ગીત એને. અને એ લોકોને મોટા ભાગે છે ને 1 મિનિટ કરતાં ઓછી મિનિટ હોય છે એમના દરેક ગીતમાં. અને લિમિટ આપણા માટે 1.5 મિનિટ છે.
બરાબર.
કોઈ પણ રીલ હોય ને એ ફેસબુકમાં તો 1.5 મિનિટ છે ને, પણ યુટ્યુબમાં 1 જ મિનિટ છે.
હમ. બરાબર.
તો એટલે મેં આ પ્રયત્ન ચાલુ કર્યો છે, આજથી જ ચાલુ કર્યો છે.
હા, કારણ કે ગંદકી હટવી જ જોઈએ, સાચું કહું ને તો.
આવું છે. પણ આપણે એને નથી સમજતા અને મીડિયાવાળા પણ નથી પકડતા મને.
અને આ લોકો સમજતા નથી.
મીડિયાવાળા હજી આને
હવે મીડિયા વાળા શું કરી શકે? ગામ વાળા જ સમજવા તૈયાર નથી થતા તો.
ના બેન, મીડિયાવાળા કરી શકે જો કરવું હોય તો. એને એટલું જ લખવાનું. એકચ્યુઅલી સિક્કાની બીજી બાજુ બતાવવી જોઈએ, જેમ બીજા બધામાં બતાવે છે સિક્કાની બીજી બાજુ.
હા.
ઊંડા ઉતરે છે, ભાઈ આની પાછળ શું, આની પાછળ શું. અહીંયા ઘી સાફ કરે છે, કોઈ ખાય છે કે નથી ખાતું, કોણ લઈ જાય છે વેચાતું, એ કોઈ બતાવતું નથી.
ના, એ નથી બતાવતું.
તો એ બધી માહિતી મારી પાસે છે, પણ હવે હું તો મીડિયા નથી, એટલે મારી પાસેથી આગળ નહીં જાય.
બરાબર. ના, બરાબર બરાબર.
અને મને ગામમાં જવામાં મોટો ડર પણ છે કે બધા મારીને જોડી નાખે મને તો.
ના, એ વાત એ સાચી છે તમારી.
એટલે મેં તો બહુ પત્ર વ્યવહાર કરું છું સરકાર સાથે, મને રજા આપો, મને ગામમાં જવું છે, મને ઘી લોકોની સામે મારે ઘી ખાઈને બતાવવું છે. હું વાલ્મીકી સમાજ નથી પણ મારે ઘી ખાવું છે, મને કંઈ થાય તો મારી જવાબદારી, એવી રીતે પણ મેં અરજી આપેલી છે, છતાંય મને પરમિશન નથી આપતા લોકો.
બરાબર. બરાબર.
કે મારે તો પુરવાર કરવું છે ને કે પ્રસાદ છે ને,
હમ, પ્રસાદ છે.
વાલ્મીકી સમાજ કેમ ખાય? અને આપણે જો આને પ્રસાદ સાબિત કરીએ ને તો ગંદકી કોઈ નહીં કરવા દે.
કોઈ નહીં કરવા દે, 100% સાચી વાત છે.
પણ આપણે સાબિત કરવું પડશે આ પ્રસાદ છે, આ નહીંતર ગંદકી તો વાલ્મીકી સમાજ જ બિચારો લેવાનો છે.
એટલે છે.
હા, અને એ લેશે એટલા માટે લેશે કે એને 2.5 લાખ રૂપિયા પર પરિવાર મળવાના છે. આ જે ભંગાર વેચાય ને એ ભંગારના પણ ટોટલ 25 લાખ આવે છે.
બરાબર. હા હા.
10 પરિવાર છે, ભાગ્યા 10 કરો 25 લાખના, એટલે અઢી અઢી લાખ મળે.
હા, એટલે થાય.
આવું છે. અને જે ગરીબો લાવે છે ને, જે દેખાવના ગરીબ છે, એ પાછા ભાડુંથી 500-700 રૂપિયાવાળા છે.
હા, બરાબર.
એ ગામના તો તમે ક્યાંય પણ જો તપાસ કરશો ને કે સફાઈ કર્મચારીનો પગાર કેટલો, તો 35-40 હજાર નીચે હોતો જ નથી.
ના, નથી નથી જ.
તો આ ગરીબ ક્યાંથી રેકડ્યો હજી વાલ્મીકી સમાજ?
એજ ને.
એટલે આ બધું લોકોને બતાવવું પડે, શો અપ કરવું પડશે. ગરીબો ઘી લે છે અને કેમેરામાં ટ્રસ્ટી બોલી રહ્યા છે કે ભાઈ, આ ઘી શુદ્ધિકરણ કરીને ગરમ કરીને સાફ કરે છે, પણ હજી કોઈએ બતાવ્યું નથી પણ એ આપણે મીડિયા કરી શકે ને બેન?
હમ. પણ બતાવ્યું કેમ નથી? હા, એ મીડિયા કરી શકે.
એ તો ક્યાંથી બતાવવાની? એને તો ખાલી બોલ્યો એટલે પતી ગયો, બધાને વિશ્વાસ પડી ગયો ટ્રસ્ટી બોલ્યા એટલે.
હા,
તો આ સાબિત કરવું હોય તો સમાજ, મીન્સ કે મીડિયા સમાજે જાગવું પડે અને એને બતાવવું પડે કે સિક્કાની બીજી બાજુ શું છે.
બરાબર. સાચી વાત છે.
અને ધારો કે માતાજી કંઈ ખરેખર નુકસાન કરતા હોય ને કોઈ વિરોધ કરે તો હું તો 3 વર્ષથી કરું છું, તો માતાજીએ તો મને કંઈ ના કર્યું.
હમ. કશું ના થાય.
હા, તો આ તો એવા લોકોને સમજાવવાની જરૂર છે કે જે આને એમ સમજતા કે માતાજી વિરુદ્ધમાં ના બોલાય એમ. આપણે માતાજી વિરુદ્ધમાં બોલતા પણ નથી, આપણે તો જે ઘી ગંદુ થાય છે એના માટે બોલીએ છીએ.
ના. હમ.
તો બસ આ મીડિયાએ જાગવું પડે. તમે કોઈને સમજાવી શકો ને મીડિયાવાળાને, તો તમારું માને તો હું એની પાસે જઉં સમજવા માટે કે ભાઈ.
ના ના, હું વાત કરું છું, મેં તો મીડિયાનું છોડ દીધું.
અચ્છા, એવું છે. હા
હા, કારણ કે અમારા હસબન્ડને કેન્સર હતું ને 2 વર્ષથી, અને પછી એ ઓફ થઈ ગયા.
હા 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 હા. બધી માહિતી બધી મને ખબર છે કે હું ફેસબુક દ્વારા જોતો હોઉં છું ને.
હા, એટલે હવે છોડ દીધું પછી, કારણ કે હવે છોકરા નાના નાના બાળકોને મૂકીને બહાર નથી નીકળી શકાતું.
પણ એ પણ છે. તો હવે શું પ્રવૃત્તિ તમારી એમ?
અત્યારે તો લોકોને ઘેર વાસણ ઘસવા જવું ને એવું બધું કામ કરું છું.
ઓહો હો હો હો. એક પરિવારનો એક વ્યક્તિ ઓછો થઈ જાય એટલે કેવી દશા થઈ જાય ને.
હવે શું કરીએ, લોકોને ઘરે વાસણ ઘસવા જવું, કચરા પોતું કરવા જવું, એવું કામ કરું છું.
હમ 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 હમ.
કારણ કે ના બાળકો મારા બહુ ત્રણે ત્રણ નાના છે, એટલે સાચવનાર કોઈ છે નહીં.
ના ના છે, સાચી વાત છે. પણ હું તમને એક ખાલી શબ્દ, ભલે તમારું પોઝિશન કોઈ બદલી નથી શકવાનું, પણ એક શબ્દ તમારો એવો બહુ કામનો છે કે તમે મીડિયા જગત છોડ્યું અને એની સામે તમારે બાળકોને મોટા કરવા માટે શું પ્રવૃત્તિ કરવી પડે છે એ એકવાર કેમેરા સામે આવીને તમારે બોલવું પડે, જેથી છે ને, અને આ બોલવાનું કારણ બીજું કંઈ નથી, વ્યસન મુક્ત થાવ એવો હેતુ તમારો બતાવવો પડે.
હા,
કે તમારો હેતુ, આપણો હેતુ એવું નહીં કે તમારી મજબૂરી છે. તમારી મજબૂરી એ હતી કે ઘરમાં એક પરિવારનો વ્યક્તિ જે મુખિયા ગણાતો હતો એને વ્યસન રાખ્યું ને આજે એની જિંદગી નાની થઈ ગઈ, એના લીધે એનો પરિવાર આવો થઈ ગયો. અને તમે તમારી જવાબદારી નિભાવી રહ્યા છો જે બાળકોને મોટા કરવાની છે, જેની બે જણની હતી પણ હવે બેમાંથી એક વ્યક્તિ નથી રહ્યો.
વાત 100% સાચી છે તમારી.
તો આ વિષયમાં તમારી સ્ટોરી પણ બનવી જોઈએ અને તમે કામ કરો છો એ લોકોની સામે આવવું જોઈએ, જેથી લોકો જે કેન્સર પીડિત થઈ જાય છે ને એ કંઈ શોખના થતા નથી, આદત, ખોટી આદતના લીધે થાય છે.
આ ખોટી આદત એ એ એક્સપાયર થઈ ગયા, ડોક્ટરે છોડાવડા માટે ખાસું માટે, પણ જ્યાં સુધી એમનું મરણ ના થયું ત્યાં સુધી એમને મસાલા તો છોડ્યા જ નહીં.
હમ હમ નથી છોડ્યા. એટલે તમારે લોકોની આંખ ખોલવા માટે તમારે એવા વિડીયો પણ બનાવવા જોઈએ. મને બોલાવશો તો હું પણ આવીશ, પણ આને આપણે એ કરવું જોઈએ કે અત્યારે જે સમજો કે તમે લગ્ન કર્યા પછી તમને ખબર પડી હોય, માની લો, પણ જે લગ્ન કરવાના બાકી છે એને તો નક્કી એ રીતે કહેવું કે તમે વ્યસન મુક્ત વ્યક્તિને જ લગ્ન કરજો, એવું પણ કહી શકો.
હા,
કારણ કે જ્યારે લગ્ન થઈ જશે ને ત્યારે તમે એક થઈ જાઓ છો બે વ્યક્તિ, જેમ આપણે કહીએ ને, પછી નથી છોડાતું.
વાત સાચી છે.
એ તમારે એ છે ને આપણો કહીએ ધર્મ કહેવાય.
આ ધર્મ કેવાય, વાત સાચી.
પણ જ્યારે તમે લગ્ન નથી કર્યા તો એ જેમ શંકર ભગવાન અને પાર્વતી એક જ પાત્ર ગણાય છે, શંકર અને પાર્વતી એમ. અને એનું અડધું સ્વરૂપ પુરુષનું બતાવે છે, અડધું સ્વરૂપ સ્ત્રીનું બતાવે છે.
હા, અર્ધ નારેશ્વર.
અર્ધનારીશ્વર, યસ, પરફેક્ટ. એટલે આપણે લગ્ન કર્યા પછી આપણે પણ એ જ શંકર ભગવાનની અને પાર્વતીની જોડી છે ને એમાં આપણે બની જઈએ છીએ. એટલે ત્યાર પછી આપણે એને આપણે એમાંથી બહાર નથી નીકળી શકતા.
સાચી વાત છે. હા,
એ પછી બીજા જન્મે વાત આવે. પણ અત્યારે જો તમે નથી બંધાયા કોઈની સાથે, તો એ પહેલાં તમે વ્યસન મુક્ત વ્યક્તિને જ પસંદ કરજો, નહીંતર મારી પરિસ્થિતિ થઈ છે મારા બાળકોને મોટા કરવાની, એવી ફરી થશે તમારી. આમાં કોઈ બચાવવા નહીં આવે, ભગવાન પણ ઉપરથી બચાવવા નહીં આવે આ વસ્તુ પાછળ.
નહીં આવે, વાત સાચી છે.
હમ.
શું કરીએ, કરે જઈએ છે સ્ટ્રગલ.
ના ના, બરાબર છે બેન. અચ્છા, પણ તમે બેન આ વસ્તુમાં નથી વિચારતા, જેમ કહીને સેકન્ડ મેરેજ બધા ઘણા કરતા હોય છે?
અમારા બાળકો નાના છે ને, બીજા સેકન્ડ મેરેજમાં કેવું કે એ લોકો એના પિતાને સ્વીકારી ના શકે.
એવું નથી હોતું બેન. મારા જે હું જેમ કહું તમને વાત કરું, હું એવા લોકોના કોન્ટેક્ટમાં પણ છું જે લોકો બહુ જ વિડીયો બનાવે છે, ખાસ કરીને આપણે જેમ વાત કરી છે ને એવી રીતે ટેલિફોનિક બાયોડેટા.
હા હા
બસ બાયોડેટામાં તમારે આ તમારું બોલવાનું જ છે. ધારો કે એમાં તમે એ પણ બોલી શકો બ્રાહ્મણ પરિવાર તો બ્રાહ્મણ પરિવાર. સાહેબ, એવા લોકો ઘણા છે કે જેને ખરેખર બાળકોને મોટા કરવામાં રસ છે.
હા
આપણે અરે એટલું વિચારો, કૂતરાઓને નથી લઈ આવતા આપણે વૃદ્ધાશ્રમમાંથી બાળકો નથી લઈ આવતા?
હા હા, લઈ આવે છે, લઈ આવે છે.
તો બસ આ તો. અને એ પણ તમને કહું બેન, મેં એક એવો વિડીયો જોયો હતો જેમાં સ્ત્રીનું કેટલું મહત્ત્વ છે. એવી સ્ત્રી બહુ મળવી મુશ્કેલ છે જે તમને 24 કલાક કામ કરે, તમારા માટે રસોઈ બનાવે પ્રેમ ભાવથી, બાળકોને ઉછેરે પ્રેમ ભાવથી.
બરાબર. હા
તો આ બધી રચના ફક્ત સ્ત્રીમાં જ આપેલી છે.
હા,
ગમે એટલો પગાર સાહેબ તમે આપો ને તો પણ આવું પાત્ર ના મળે.
સાચી વાત છે. હા
તો આ હું આ અનુસંધાને કહું છું, બાળકોને મોટા કરવા માટે પણ તમારે બીજા લગ્ન એટલા માટે કરવા જોઈએ કે તમે એકલા ના પડો, અને એવો એક વ્યક્તિ પણ છે જેને આમાં રસ છે.
હા,
તો તમે એક આવો બાયોડેટા, એક હું તમને ત્રણ નંબર આપીશ, તમે એના ખાલી વિડીયો જોજો પહેલાં. તમે એના પહેલાં વિડીયો જોજો, તમને શું લાગે છે એની વાતમાં, અને પછી લાગે કે ના, એના ફોન કરવા જેવો છે તો ફોન કરીને તમારો બાયોડેટા મૂકવો.
ઓકે. હા, બરાબર. હા, બરાબર, ઓકે.
કદાચ કોઈક એવું પાત્ર હોય કે જે તમારા ત્રણ બાળકને ઠેઠ સુધી મોટા કરે, પરણાવે, ત્યાં સુધી મદદગાર રહેવાય, તો તમારી ઈચ્છા છે, બાકી નથી ઈચ્છા.
હમ. બરાબર.
આવું તમે કરી શકો છો. ચાન્સ મળે તો ઠીક છે, ના મળે તો તમે તો કરી જ રહ્યા છો જે કરી રહ્યા છે.
બરાબર.
તો એક મને અત્યારે વાત કરતાં કરતાં નીકળી એટલે મેં તમને કરી કે તમે લાઈન છોડી દીધી છે અને આજે જે કામ કરી રહ્યો છે એ બહુ જ ઘણા મા બાપે કર્યું હશે આવું, કે જેને છૂટકો જ નથી બાળકોને મોટા કરાયા વગર.
હા. હા.
તો
કારણ કે હવે મારા ત્રણ, કારણ કે બેબી એક નવમામાં છે, બરાબર, એક સાતમામાં છે અને બાબો પાંચમામાં છે, એટલે એ લોકોને મૂકીને હું નીકળી નથી શકતી કામ કરવા માટે.
હમ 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 તમે એકદમ બરાબર છો.
પત્રકારનું તો તમને ખબર છે કે બહાર ફરતા આઈએ તો જ મળે, એ સિવાય કશું મળે નહીં.
હમ. ના મળે, સાચી વાત છે, સાચી વાત છે. ને
એટલે તો મારા હસબન્ડને કેન્સર હતું ત્યારનું મેં રાજીનામું મૂકી દીધું હતું આ પત્રકારત્વમાં તો.
હમ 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 આપણે એ બાબતમાં વાત થઈ હતી જ્યારે તમે મારા કોન્ટેક્ટમાં પહેલી વાર આવ્યા હતા ને, આપણે આ બાબતમાં પણ વાત થઈ હતી.
હા. હા.
તમારી પોસ્ટ પણ હું જોઉં છું, પણ જ્યારે મને અહીંયા શું બોલવું, તમને કઈ રીતે સહારો આપવો ફોન ઉપર પણ, એ પણ હું નહોતો સમજી શકતો, એટલે મેં તમને ફોન નહોતો કર્યો.
બરાબર.
અને હું તમારા બાળકોના વિડીયો પણ જોઉં છું, જ્યારે એ ગણપતિ બાપ્પા કે પછી ખાસ કરીને કંઈ પણ હું જોતો હોઉં છું કોઈક કોઈક વાર, એમ દુઃખ પણ થાય કે સાલું કેવી પરિસ્થિતિ હવે એકલા હાથે બધું સંભાળવાનું.
હા. હા. બરાબર. શું કરીએ, શું કરીએ, કરી શકો.
ના, સાચી વાત છે. છતાં હું તમને નંબર આપું છું, તમે એમના ખાલી વિડીયો જોજો, તમે ફોન ના કરતા. તમને લાગે ને તો જ ફોન કરવો એ લોકોને.
હા.
અને કે એ ખાલી તમે સમજવા માટે વિડીયો આપું છું, એના નંબર આપું છું, એને યુટ્યુબની લિંક આપું છું.
ઓકે, ચોક્કસ ચોક્કસ. ચોક્કસ ચોક્કસ.
એનાથી શું ફાયદો શું નુકસાન એ હું નથી જાણતો અત્યારે.
હા. બરાબર.
પણ જ્યારે તમે ધારો કે ઇનકેસ ફોન કરો છો તો તમારો સંપૂર્ણ બાયોડેટા બોલજો, જે તમારી ખરેખર પરિસ્થિતિ છે, જેથી એવી વ્યક્તિ જ તમને શોધે અને એવી જ વ્યક્તિ તમારી પાસે આવે કે જેને ખરેખર આ બધું જે તમારી પરિસ્થિતિ છે એ સંભાળી શકવાનો હોય તો જ, ખાલી સ્ત્રી પાત્ર માટે નહીં.
ઓકે ઓકે. બરાબર. હા હા.
સમજાયું? મારો આ કહેવાનો ભાવાર્થ છે.
ના ના, સમજણ પડી.
ઓકે બેન, નમસ્તે. હા.
ઓકે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબના જન્મદિવસ નિમિત્તે રૂપાલ પલ્લી 2025માં અમે સોના જેવું શુદ્ધ ગૌ માતાનું ઘી અભિષેક તો કરીશું જ, પરંતુ સાથે એક નમ્ર સંકલ્પ કરીએ, ઘી કીચડમાં ન વેડફાય, ખાવા લાયક રહે. જેમ મોદીજીએ પર્યાવરણ માટે એક પેડ મા કે નામ અભિયાન આપ્યું, એમ જ આપણે પણ એક ઘી પ્રસાદ ભક્તિના નામે અભિયાન શરૂ કરીએ, જેથી ગૌ માતાનું પવિત્ર ઘી રાષ્ટ્રીય માતાના સન્માન માટે ઉપયોગી રહે અને ભક્તોના ઘરમાં પ્રસાદ રૂપે પહોંચે. દેશના ગૌરવ અને ગુજરાતના સપૂત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબને જન્મદિવસની અંતઃકરણપૂર્વક શુભેચ્છાઓ.
ઈશ્વર આપને તંદુરસ્ત સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ અર્પે તેવી પ્રાર્થના. રીટાબેન પટેલ, આપ શ્રી ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય તરીકે રૂપાલપલ્લી ગામ પણ આપના વિસ્તારમાં આવે છે. આવો આજે જ વરદાયિની માતાના મંદિરે જઈને શુભ સંકલ્પની શરૂઆત કરીએ. જય મા વરદાયિની, જય મા અંબે. મા, તારી ભક્તિની આડમાં દર વર્ષે એક ઘટાદાર લીલુંછમ વૃક્ષ કાપીને તારી પલ્લી બનાવવામાં આવે છે. તારા નામે થતી આ હત્યા જોઈને મારા હૃદયમાં જ્વાળા ઊભી થાય છે. પલ્લી મંડળના સેવકો અમૂલ્ય શુદ્ધ ઘીનો પલ્લીમાં પર અભિષેકના નામે ગામના રસ્તામાં ઢોળીને જાણે ગટરનું નાળું વહેતું હોય તેવું રૂપાલ ગામમાં ગંદકી કરી નાખે છે. પ્રિન્ટ, ડિજિટલ મીડિયા અને પલ્લી મંડળ કહે છે, રૂપાલ ગામમાં ચોખ્ખા ઘીની નદી વહે છે. માં, તું સમજાવ તારા ગાંડા ગેલા પલ્લી મંડળને. 10-15 ટ્રેલર અને 20-25 બેરલ ઘી ગામના રસ્તામાં ખાલી કરવાથી નદી નથી બની જતી. જો આવી રીતે ઘીની નદી બનતી હોય તો સરકાર દરેક ગામમાં પાણીની નદી બનાવી શકતે. આ ઘીની નદી નથી, આ માત્ર રૂપાલ પલ્લી ઉત્સવની મૂર્ખાઈ છે. ભક્તો, આંખો ખોલો. શું આને તમે પલ્લી ઉત્સવ કહેશો? આ ઘીનો ઉપયોગ કરીને ગૌ માતાની એમ્બ્યુલન્સ ખરીદી શકાય, જેથી અકસ્માતમાં ઘાયલ ગાય બચી શકે. આ ઘીથી દવાખાના બની શકે, જ્યાં અબોલ ગૌ માતા સારવાર મેળવી શકે. સાચા હિન્દુ, કટ્ટર સનાતની, ગૌભક્ત હિન્દુસ્તાની, જો તમે એમાંના કોઈ એક છો તો પલ્લી ઉત્સવમાં આવતું ભક્તિનું ઘી ગૌ માતાની સેવામાં વાપરો. જય મા વરદાયિની, જય હંસવાહિની, જય શ્રી વરદાયિની માતા કી જય.